નમસ્કાર આશા વર્કર બહેનો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. તો ઘણા લાંબા સમયથી પોતાની પડતર માંગણીઓને લઈ અને આશા વર્કર બહેનો અલગ અલગ જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ, મામલતદાર, કલેક્ટર વગેરેને આવેદનો આપી રહ્યા છે. ગત 20 ઓગસ્ટ 2025ના રોજ જ્યારે ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી કર્મચારીઓના પગાર વધારાને લઈ અને ઐતિહાસિક ચુકાદો સંભળાવવામાં આવ્યો છે, ત્યારે હવે આશા વર્કર બહેનો પણ પોતાના લાંબા સમયથી પડતર માંગણીઓ જેવી કે પગાર વધારા, કાયમી કર્મચારી, મોબાઈલની સારી ક્વોલિટી વગેરેને લઈ અને વિરોધ કરી રહ્યા છે. ત્યારે મામૂલી ઇન્સેન્ટિવ આપી શોષણ બંધ કરો અને કાયમી પગાર જાહેર કરવા માટે આશા વર્કર બહેનોએ કલેક્ટરને આવેદન આપવામાં શરૂ કર્યા છે. જાણીએ આજના વિડીયોમાં વિગતવાર કે રાજ્યના આરોગ્ય વિભાગના નેજા હેઠળ કામ કરતા 40,000 આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનોની મુખ્ય માંગણીઓ શું છે અને તેઓ કલેક્ટરને આવેદનપત્ર આપી અને કઈ કઈ માંગણીઓ કરી રહ્યા છે અને તેમની પડતર જે માંગણીઓ છે તેને લઈને સરકારનું શું વલણ હોઈ શકે છે, આ તમામ માહિતી સાથે આજના વિડીયોમાં આપણે ઉપલબ્ધ છે. તો વિડીયોના અંત સુધી આ બન્યા રહો. જો આપ અમારી ચેનલમાં પહેલીવાર વીડિયો જોતા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી શકો છો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા આવા આંગણવાડી આશા વર્કર કર્મચારી પગાર વધારાના સમાચારો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો આશા વર્કર બહેનોએ લાંબા સમયથી પડતર માંગણીઓને લઈને વિરોધ કર્યો હતો. મામૂલી ઇન્સેન્ટિવ આપી શોષણ બંધ કરો અને કાયમી પગાર જાહેર કરવા માટે કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું છે. વાત કરીશું ગુજરાતમાં ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં આરોગ્ય સેવાઓનો પાયો ગણાતી આશા વર્કર અને આશા ફેસિલિટેટર બહેનોને સરકાર સામે ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા છે. તેઓએ આરોગ્ય વિભાગ દ્વારા તેમની પાસેથી કરાવવામાં આવતા અઢળક કામ અને સામે આપવામાં આવતા મામૂલી ઇન્સેન્ટિવ પર રોષ વ્યક્ત કર્યો છે. જેમની મુખ્ય માંગણીઓમાં ફિક્સ પગાર, શોષણથી મુક્તિ અને કાયમી કર્મચારી તરીકેની માન્યતાનો સમાવેશ થાય છે. આ મુદ્દો આજે ગાંધીનગરમાં આંબેડકર હોલ ખાતે મહિલા શક્તિ સેનાના નેજા હેઠળ જનરલ મિટિંગમાં યોજી કલેક્ટરને આવેદન પણ આપ્યું છે. વાત કરીએ તો આ અંગે મહિલા શક્તિ સેના કહી શકાય કે જેના પ્રમુખ છે મહિલા શક્તિ સેનાના, તેમણે જણાવ્યું હતું, ચંદ્રિકાબેન સોલંકીએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા મેન્યુઅલી કામગીરીની સાથે સાથે ટેકો એપ્લિકેશન દ્વારા માહિતી ઓનલાઈન કરવાની ફરજ પાડી રહી છે, પરંતુ આ કામ માટે તેમને સારી ગુણવત્તાના સ્માર્ટફોન આપવામાં આવ્યા નથી. આ ઉપરાંત જો કોઈ લાભાર્થી બહાર ગામ ગયા હોય તો તેનો ફોટો 2 દિવસમાં અપલોડ ના થાય તો ઇન્સેન્ટિવ કાપી લેવામાં આવે છે. આ પરિસ્થિતિમાં કામગીરી કરવા છતાં તેમને મહેનતાણું ગુમાવવું પડે છે. મોંઘવારીમાં મામૂલી ઇન્સેન્ટિવ આપીને શોષણ, તહેવારોના દિવસોમાં પણ ટેકોનું ફરજિયાત કામ કરાવવામાં આવતા પરિવાર સાથે સમય વિતાવવામાં મુશ્કેલી પડે છે. આટલી મોંઘવારીમાં મામૂલી ઇન્સેન્ટિવ આપીને શોષણ કરવામાં આવી રહ્યું હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. ઓનલાઈન કામગીરી માટે મોબાઈલ રિચાર્જનો ખર્ચ પણ તેમને જ ભોગવવો પડે છે. નેટવર્ક કવરેજની સમસ્યા ખાસ કરીને છોટાઉદેપુર, વલસાડ, ડાંગ જેવા પહાડી જિલ્લાઓમાં કામમાં અવરોધ ઊભો કરે છે, જેના કારણે પણ ઇન્સેન્ટિવ ગુમાવવાનો વારો આવે છે.
વધારાના કામ અને વર્કરોના અન્યાય, તો આશા વર્કર બહેનોને આંખોની સ્ક્રીનિંગ જેવી કામગીરી પણ સોંપવામાં આવી છે, જે માટે તેઓએ જણાવ્યું છે કે શું અમે આંખોના ડૉક્ટર છીએ? માતા અને બાળ મૃત્યુદર અટકાવવા ઉપરાંત એચબીએનસી, એચબીવાયસી, પીએમજેવાય, એનસીઈડી જેવા અનેક કામો મફતમાં કરાવવામાં આવી રહ્યા છે. આખા આરોગ્ય વિભાગને નો ભાર તેમના ખભા પર નાખી અને તેમને મામૂલી વળતર ચૂકવવા અન્યાય કરવામાં આવી રહ્યો છે. લાંબા સમયથી પડતર માંગણીઓની વાત કરીએ તો આશા વર્કર અને આશા ફેસિલિટેટર બહેનો એ સરકાર સમક્ષ તેમની વર્ષો જૂની માંગણીઓ ફરીથી રજૂ કરી છે, જેમાં વર્ગ 4નું મહેકમ ઊભું કરી કાયમી કર્મચારી તેમને બનાવવામાં આવે. બંધારણ મુજબ જે કહી શકાય કે સમાન કામ સમાન વેતન અનુસાર લઘુત્તમ વેતન અને સમાન કામ સમાન વેતનનો કાયદો અમલમાં મૂકવામાં આવે. શોષણથી ભરેલી ઇન્સેન્ટિવ પ્રથા રદ કરવામાં આવે. 180 દિવસની પગાર સહિતની મેટર્નિટી લીવ આપવામાં આવે. કામના કલાકો નક્કી કરવામાં આવે. રાત્રે ડિલિવરી સમયે સાથે રહેવા બદલ અલગ ભથ્થું રાખવામાં આવે. 10 લાખ રૂપિયાનો જીવન સુરક્ષા વીમો આપવામાં આવે. 40 વર્ષ પછીની તમામ બહેનોને પેન્શન યોજનામાં સમાવેશ કરવામાં આવે. હોસ્પિટલમાં રાત્રિ રોકાણ સમયે રિફ્રેશ થવા માટે વ્યવસ્થા કરવામાં આવે. દર વર્ષે પગાર વધારો અને દિવાળી બોનસ જાહેર કરવામાં આવે. દર વર્ષે યુનિફોર્મ સ્વરૂપે સારી ગુણવત્તાની સાડીઓ આપવામાં આવે. જો આ ઉપરની જે પડતર માંગણીઓ છે તેને લઈને સરકાર કોઈ હકારાત્મક નિર્ણય નહીં લે તો રાજ્યવ્યાપી આંદોલનની ચીમકી છે. આશા વર્કર બહેનોએ ચીમકી ઉચ્ચારી છે કે જો સરકાર તેમની માંગણીઓ પ્રત્યે ઉદાસીનતા દાખવવામાં આવશે તો આવનાર સમયમાં તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે રાજ્યવ્યાપી આંદોલન કરશે. આમ હવે આશા વર્કર બહેનો આંગણવાડી કર્મચારીઓના પ્રશ્નો સોલ્વ થતાં પોતાના પ્રશ્નોને વાચા આપવા માટે સરકાર સામે પડી છે. જય હિન્દ, અસ્તુ.